ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમે બાળપણમાં દલા તરવાડીની રીંગણાવાળી વાર્તા તો સાંભળી જ હશે. બસ આ જ વાર્તાને સાર્થક કરતું આખું કૌભાંડ ખુલી ગયું છે. વાર્તામાં અમદાવાદ કોર્પોરેશનના મળતિયા પૂછે છે કે રીંગણા લઉં બે ચાર, અને સામેથી જવાબ મળે છે કે લઈ લો દસ બાર, કારણ કે આ તો બોળી બામણીનું ખેતર છે, જે ઉઘાડવું હોય તે ઉઘાડો અને પોતાના ઘર ભરી લો, અહીં ક્યાં કોઈ જોવા આવવાનું છે. તમને થતું હશે કે આ શું કંઈ વાર્તા કરી રહ્યા છે, પણ મુદ્દો એવો છે કે તેના મૂળ સુધી પહોંચવા માટે પહેલા પ્રસ્તાવના બાંધવી ખૂબ જરૂરી છે, કારણ કે અહીં મજબૂત પાર્ટી અને કમાણીના પ્લોટની આખી આ વાત છે. હવે મૂળ મુદ્દા પર આવીએ. દ્રશ્યમાં તમે જે જોઈ રહ્યા છો તે ખાણીપીણીનું માર્કેટ છે. અમદાવાદમાં તમારા ઘરની આસપાસ તમે આવા માર્કેટ જોયા હશે, કદાચ તમે ત્યાં જઈને સ્વાદનો ચટાકો પણ માણ્યો હશે, પણ શું તમને ખબર છે કે આ સ્ટોલ અહીં કેવી રીતે ઊભા કરી દેવામાં આવે છે? શું તમને એ વાતની ખ્યાલ છે કે કોની જગ્યા પર આવા ખાણીપીણીના સ્ટોલ બનાવી દેવામાં આવે છે? કદાચ તમે તેના વિશે વિચાર્યું નહીં હોય. તમે પણ કદાચ એવું જ માનતા હશો કે કોર્પોરેશનના અધિકારીઓ ખાણીપીણીની લારીઓવાળા પાસેથી ભાડું વસૂલતા હશે, પણ એવું નથી. newscapital પર આજે અમે આખા કૌભાંડને ખુલ્લું પાડવા જઈ રહ્યા છે, જેથી તમને ખ્યાલ આવે કે કૌભાંડના કારીગર તો જુદા જ છે. વાસ્તવમાં અમદાવાદ મહાનગરપાલિકાના પ્લોટ સસ્તા ભાડેથી મેળવીને લાખો રૂપિયાની કમાણી કરવાનું આખું આ મોટું કૌભાંડ છે. વિપક્ષનો આક્ષેપ છે કે કોર્પોરેશનના મળતિયાઓ ટ્રસ્ટના નામે ખાલી પડેલા પ્લોટ ઓછા ભાડેથી મેળવીને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. કોર્પોરેશનમાં કેવી રીતે સસ્તા ભાડે પ્લોટ મેળવવાનું કૌભાંડ ચાલી રહ્યું છે તેની હકીકત જાણશો તો તમે પણ ચોંકી જશો. અમદાવાદ મહાનગરપાલિકા જુદી જુદી ટીપી સ્કીમ બહાર પાડે છે. આ સ્કીમમાં ઘણા પ્લોટ ખાલી રાખવામાં આવે છે. તેનો ઉપયોગ ભવિષ્યમાં ત્યાં ગાર્ડન, સ્પોર્ટ્સ સંકુલ, પાર્કિંગ અથવા મેરેજ હોલ બનાવવાની યોજના હોય છે, પરંતુ તેના બદલે ખાલી પડેલા પ્લોટ કોર્પોરેશનના મળતિયાઓ માટે સોનાના ઈંડા આપતી મરઘી સમાન સાબિત થયા છે. વિપક્ષનો આક્ષેપ છે કે બીજેપીના કોર્પોરેટર્સ અને હોદ્દેદારો પોતાના મળતિયાઓને ટોકન ભાવે પ્લોટ ઉપલબ્ધ કરાવે છે.
તેઓ સ્ટેન્ડિંગ કમિટીમાં ભલામણ કરીને ઓછા ભાડાથી પ્લોટ અપાવે છે અને ભાડેથી પ્લોટ લેવા સેવાકીય હેતુ દર્શાવવામાં આવે છે. એટલે કે કોર્પોરેશનના સત્તાધીશોને અંધારામાં રાખવા માટે એવું કહેવામાં આવે છે કે આ પ્લોટનો ઉપયોગ સેવાકીય હેતુ માટે કરવાનો છે. નિકોલમાં આવો જ એક પ્લોટ મુરલીધર ચેરિટેબલ ટ્રસ્ટના નામે ભાડે અપાયેલો છે. ટીપી એકસો ત્રણના ફાઇનલ પ્લોટ નંબર એકસો ઓગણીસ બાય એક અને પ્લોટ નંબર બસો બે ભાડે અપાયેલા છે. આ પ્લોટ અગિયારસો સિત્તેર ચોરસ મીટર જગ્યામાં ફેલાયેલો છે અને ટ્રસ્ટ પાસેથી માસિક ફક્ત રૂપિયા ત્રીસ હજારનું ભાડું વસૂલવામાં આવે છે. ટ્રસ્ટના નામે પ્લોટ મળી ગયા બાદ જાણે નેતાઓના મળતિયાઓ માટે આ પ્લોટ પોતાની માલિકીનો પ્લોટ બની જાય છે. સેવાના હેતુ માટે મેળવવામાં આવેલા પ્લોટનો કોમર્શિયલ ઉપયોગ કરવામાં આવે છે. નિકોલમાં આ રીતે મેળવેલા પ્લોટ પર એંસી જેટલા સ્ટોલ બનાવીને શોપિંગ સ્ટ્રીટ અને ક્રાફ્ટ બજાર ઊભું કરી દેવાયું હતું. હવે અમે તમને કમાણીનું આખું ગણિત સમજાવીએ, જેથી તમને ખ્યાલ આવે કે સેવાના નામે લીધેલા પ્લોટથી મળતિયાઓ કેવી રીતે કોથળા ભરી ભરીને કમાણી પોતાના ઘરે લઈ જાય છે. મળતિયાઓ નક્કી કર્યા મુજબ કોર્પોરેશનને મહિને ત્રીસ હજાર રૂપિયાનું ભાડું ચૂકવે છે. આખું આ ગણિત સમજો, જેથી આપને ખ્યાલ આવે કે કેવી રીતે આખું આ કૌભાંડ ચાલતું હતું એ પણ ખુલ્યા. પ્લોટમાં સ્ટોલ ઊભું કરવા માટે ભાડું વસૂલવામાં આવે છે. એટલે કે જો તમારે વડાપાવની લારી કરવી હોય તો મળતિયાને ભાડું ચૂકવવું પડે. પ્લોટમાં આવા એંસી જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવે છે અને દરેક સ્ટોલ ધારક પાસેથી રૂપિયા આઠથી પંદર હજારનું ભાડું વસૂલવામાં આવે છે. સરેરાશ દસ હજાર ભાડું ગણીએ તો એંસી સ્ટોલનું આઠ લાખ રૂપિયા ભાડું દર મહિને વસૂલવામાં આવે છે. હવે આઠ લાખમાંથી કોર્પોરેશનના ત્રીસ હજાર સાઈડમાં મૂકી દઈએ તો પણ જેણે પ્લોટ લીધો, એટલે કે મળતિયાઓએ પ્લોટ લીધો, એ બીજેપીના કોર્પોરેટર હોય કે પછી કોંગ્રેસના હોય કે કોઈ રાજકીય વગ ધરાવતા વ્યક્તિ હોય, એમના ખાતામાં સાત લાખ ને સિત્તેર હજાર રૂપિયા સીધા મળી જાય છે અને એ પણ એ રીતે કે સિસ્ટમેટિક વેમાં. એટલે કે મળતિયાઓ ઘરે બેઠા લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. તમારે ફક્ત કરવાનું શું છે? તો તમારો ઋતબો હોવો જોઈએ, તમારે કોઈ પાર્ટી સાથે કનેક્શન હોવું જોઈએ, એ કોઈ પણ પાર્ટી હોઈ શકે, અને સાથે સાથે એએમસીના સત્તાધીશો તમારા સંપર્કમાં હોય તો અમદાવાદમાં બધું ચાલે છે. જાણે કોઈ આને ગણકારતું નહોતું અને આખી સિસ્ટમ આ રીતે ચાલતી હતી, કારણ કે એકવાર પ્લોટ ભાડે આપ્યા પછી નિરીક્ષણ કરવાનું તો કોર્પોરેશનના સત્તાધીશોનું જાણે કામ જ નથી અને એટલે જ મળતિયાઓ ફાવી જાય છે અને એક પછી એક પ્લોટ ભાડે લઈને સોનાના ઈંડા આપતી મરઘીઓ પેદા કરતા જાય છે.
જો કે મોડે મોડે કોર્પોરેશનના ધ્યાને આવતા તાત્કાલિક આ પ્લોટ પર બનાવવામાં આવેલું કોમર્શિયલ માર્કેટ બંધ કરવામાં આવ્યું છે, પણ કદાચ બહુ મોડું થઈ ગયું છે. પરંતુ આવી જ રીતે નિકોલ ટીપી એકસો ત્રણના ફાઇનલ પ્લોટ નંબર એકસો ત્રેવીસને માસિક એકાવન હજાર રૂપિયાના ઉચ્ચક ભાડેથી લેવામાં આવ્યો છે, જેમાં સિઝનેબલ અને કાપડ માર્કેટ શરૂ કરી દેવામાં આવ્યું છે. જ્યારે નિકોલ ટીપી એકસો બેના ફાઇનલ પ્લોટ નંબર એકાણુંને માસિક ત્રીસ હજારના ભાડેથી લેવામાં આવ્યો છે, જેમાં સિઝનેબલ અને કપડાં બજાર શરૂ કરી દેવામાં આવ્યું છે. વિપક્ષે આક્ષેપ કર્યો કે બીજેપીના નેતાઓએ આ પ્લોટ લીધા છે અને સ્ટેન્ડિંગ કમિટીને અંધારામાં રાખીને આ પ્લોટ લેવામાં આવ્યા છે કે જે પાર્ટી પ્લોટ તમે ગણી શકો.
निकोल वार्ड में भारतीय जनता पार्टी के नेताओं के द्वारा ऐसे प्लॉट को लिया गया और कहीं ना कहीं स्टैंडिंग कमेटी जैसी इतनी बड़ी कमेटी को मिसगाइड कर एक बहुत बड़ा षड्यंत्र रचा गया। उस कॉरपोरेशन के प्लॉट पे जनता की सेवा और हित का तो कोई कार्य नहीं हुआ, लेकिन बिजनेस के तौर पर उस प्लॉट को यूज किया जा रहा है। उस प्लॉट पर अस्सी से अधिक बिजनेस के स्टॉल लगा दिए गए, जो कि किसी प्रकार की जनता की सेवा और हित के लिए नहीं थे, सिर्फ और सिर्फ बिजनेस के लिए।
હવે નિકોલમાં એસપી રિંગ રોડ પર ઓરડાના પ્લોટમાં આવી સ્થિતિ છે. ટ્રસ્ટના નામે પ્લોટ લઈને ફૂડ કોર્ટ ઊભું કરી દેવાયું છે. કોર્પોરેશનના નિયમ મુજબ કોઈપણ ટ્રસ્ટ કે ગૃહ ઉદ્યોગ માટેના હેતુથી ત્રણ મહિના માટે પ્લોટ ભાડે આપવામાં આવે છે, પરંતુ અહીં તો ટ્રસ્ટના નામે ટોકન ભાવે પ્લોટ ભાડે લઈને તેનો કોમર્શિયલ ઉપયોગ કરવામાં આવે છે અને કમાણી કરવામાં આવે છે. જો કે આખું એક કૌભાંડ ખુલ્લું પડી જતા હવે કોર્પોરેશનના સત્તાધીશો પગલાં લેવાની હવા હવાઈ વાતો કરી રહ્યા છે.
ચોક્કસ ચકાસણી કરવામાં આવશે. તદુપરાંત હેતુભંગ થતો હશે તો એવા પ્લોટોને પણ તાત્કાલિક અસરથી બંધ કરવાની સૂચના પણ આપેલી છે. તદુપરાંત વેપારી ધોરણે કોઈ બિઝનેસ કરતા હશે તો એના પર પણ આગામી સમયની અંદર એક્શન લેવામાં આવશે. એક્શનની લેવાની શરૂઆત થઈ ચૂકી છે અને આ રીતે જે રાહત દરે દાખલા તરીકે કેરીના ઉદ્યોગ માટે, સિઝનલ ધંધા માટે, ગૃહ ઉદ્યોગ માટે, એ જ વ્યવસાય માટે એ પ્લોટ વાપરી શકે, પરંતુ જ્યારે જો એનું વેપારીકરણ કરતા હશે જે પણ લોકો હશે તો તરત જ એની સામે કાર્યવાહી કરવામાં આવશે.
કદાચ કોર્પોરેશનને મોડું થઈ ગયું છે ને હવે કાર્યવાહીની વાતો કરી રહ્યા છે, પણ સત્તાધીશો કાર્યવાહીના દાવા તો કરે છે, પરંતુ સવાલ એ કે અત્યાર સુધી કેમ આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં ન આવી? શા માટે હંમેશા મોડે મોડે જ જાગે છે તંત્ર? શું પ્લોટ ભાડે આપ્યા પછી કોઈ જ ચકાસણી કરવામાં આવતી નથી? આ સવાલ સૌથી મોટો છે. આ તમામ સવાલો સત્તાધીશોની કામગીરી પર શંકા ઉપજાવે તેવા છે, કારણ કે પ્લોટ ભાડે આપ્યા પછી નિયમિત ચકાસણી કરવાની સત્તાધીશોની જવાબદારી હોય છે, પરંતુ હકીકત તો એ છે કે કોઈ પણ પ્રકારની ચકાસણી કરવામાં આવતી નથી અને તેના જ કારણે મળતિયાઓ ફાવી જાય છે. આ મળતિયાઓ સામે હવે આગામી સમયમાં શું કાર્યવાહી કરાશે, તેમની પાસેથી ભાડાની રકમ વસૂલવામાં આવશે કે નહીં, તે પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે વાત અહીં દલા તરવાડીની છે.
સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત એક એવા કેસની જે હજુ પણ એકવીસ દિવસ બાદ વણ ઉકેલ્યો છે.